બ્રેક બાદ આપનું સ્વાગત છે. હવે વાત કરવી છે અન્ય રાશિના જાતકો વિશે. તુલા, વૃશ્ચિક અને ધન રાશિ વિશે વાત કરીએ. ચિરાગભાઈ, આ જે રાશિ છે તેમના જાતકોનું જે આ નવું વર્ષ છે તે કેવું રહેશે?
હવે આપણે આવીએ સાતમી રાશિ ઉપર, તુલા રાશિ ઉપર. ગણેશજી કહે છે કે તુલા રાશિના જાતકો, તમે જેટલું ડાઉન જતા રહેલા, જેટલું તમે નીચે જતા રહેલા, એટલું જ તમે સ્પીડમાં ઉપર જશો. એટલે કે એમ વિચારી લો કે આ નવું વર્ષ જબરદસ્ત રહેશે આપણા માટે. તમારા વિચારોને મહત્ત્વ આપવામાં આવશે, સમાજમાં માન સન્માન વધી શકે છે, લોકો તમારી વાત માનશે, લોકો તમને ફોલો કરશે. જે વિદ્યાર્થીઓ છે, જે કોમ્પિટિટિવ એક્ઝામ્સની પ્રિપેરેશન કરી રહ્યા છે અથવા તો વિદેશ જવા માંગે છે, બીજા રાજ્યમાં જવા માંગે છે, તો એ લોકોને સારી ઓપોર્ચ્યુનિટીઝ મળી શકે છે. આ નવું વર્ષ આપણા માટે બદલાવનું વર્ષ છે. એટલે કે તમે નોકરી કરી રહ્યા છો, જોબ કરી રહ્યા છો, ચેન્જ કરવાનું વિચાર કરી રહ્યા છો, તો ફરવરી પછીનો સમય આપણા માટે જબરદસ્ત રહેશે, સારી ઓપોર્ચ્યુનિટીઝ તમને મળશે. પણ હવે આ નવા વર્ષમાં તમને એક ધ્યેય બનાવવાનું રહેશે કે તમે કોઈ પણ ડિસિઝન લેવા માંગો છો તો એ લઈ લો, ડિલે ના કરો. તમે જેટલું ડિલે કરશો, જેટલું લાપરવાહી રાખશો, એટલું તમે પાછળ થતા જશો. હવે તમને એક્ટિવ, હવે તમને એલર્ટ, એટલે કે એક્ટિવ અને અલર્ટ બંને થવાની જરૂર છે. આળસનો જો તમે ત્યાગ કરશો અને ખરેખર તમે ધ્યાન આપશો તો તમને આગળ વધતા કોઈ નહીં રોકી શકે. બીજું, તમે વ્યાપાર કરી રહ્યા છો, તમે ક્યાંક ને ક્યાંક સારા ઇન્વેસ્ટર્સ શોધતા હતા, તો સારા ઇન્વેસ્ટર્સ, સારા રોકાણકારો પણ તમને આ નવા વર્ષમાં મળી શકે છે. બિઝનેસ પાર્ટનર સાથે તમારું બોન્ડિંગ સારું નહોતું, પણ એ બોન્ડિંગ પણ ધીમે ધીમે સુધરતું તમને દેખાશે. આ નવા વર્ષમાં શું કરવાનું રહેશે? લાલ કપડાં અને લાલ વસ્તુઓનું તમે દાન કરો. તુલા રાશિના જાતકો, આ નવું વર્ષ આર્થિક રીતે આપણા માટે મજબૂત રહેશે અને આવકના સ્ત્રોત પણ વધશે. ગણેશજીના આશીર્વાદથી આ નવું વર્ષ જબરદસ્ત રહેશે. એન્જોય કરો. હવે આપણે આવીએ આઠમી રાશિ ઉપર, વૃશ્ચિક રાશિ ઉપર. ગણેશજી કહે છે, વૃશ્ચિક રાશિના જાતકો, સૌથી પહેલાં તો તમને તમારા અંદરથી જે જિદ્દીપણું છે એ કાઢી દેવું પડશે. તમને લોકોનું સમજવું પડશે, સાંભળવું પડશે અને પછી તમે જો કાર્ય કરશો, પછી તમે જો ડિસિઝન લેશો તો તમને ખરેખર મજા આવશે. પોતાની ના ચલાવતા. જો તમે શેર બજારમાં રોકાણ કરી રહ્યા છો, પ્રોપર્ટીમાં રોકાણ કરી રહ્યા છો અથવા તો કોઈ પણ પ્રકારનું રોકાણ, તો એક્સપર્ટ્સ એટલે કે વિશેષજ્ઞોની સલાહ લઈને જો તમે રોકાણ કરશો તો તમને સારો નફો મળી શકે છે. પારિવારિક જીવનમાં થોડાક પડકારો આવી શકે છે, પણ મારું એટલું સજેશન છે તમને કે ઉત્તેજિત ના થઈ જાઓ, મગજને શાંત રાખો, તરત રિએક્ટ ના કરો. જો તમે તરત રિએક્ટ કરશો તો કદાચ સંબંધો બગડી શકે છે, સંબંધોમાં કડવાશ આવી શકે છે. એટલે આટલું તમે ધ્યાન આપશો તો ખરેખર તમને મજા આવશે.
આ નવું વર્ષ આપણા માટે યાત્રાનું વર્ષ પણ તમે કહી શકો છો. યાત્રાના બહુ જ સારા યોગો દેખાય છે અને યાત્રા તમને કંઈક ને કંઈક આપીને જશે, કંઈક શીખવા મળશે અને સાથે સાથે તમે પ્રભાવશાળી લોકોના સંપર્કમાં પણ આ નવા વર્ષમાં આવી શકો છો. પોલિટિકલી પણ થોડુંક એક્ટિવ થઈ શકો છો અને એ પ્રભાવશાળી લોકો આપણા પ્રોફેશનલ લાઈફમાં, આપણા કરિયરમાં આપણને આગળ વધવાનો મોકો મળશે, મદદગાર આપશે, મદદગાર આપણા માટે સાબિત થશે. આ નવું વર્ષ આપણા માટે જબરદસ્ત રહેશે, એન્જોય કરો. હવે આપણે આવીએ નવમી રાશિ ઉપર, ધન રાશિ ઉપર. ગણેશજી કહે છે, ધન રાશિના જાતકો, ભલે તમારી રાશિ ધનની રાશિ છે પણ ધન તો બચતું જ નથી. તો આ નવા વર્ષમાં તમને અમુક પ્લાનિંગ કરવા પડશે, અમુક ડિસિશન્સ લેવા પડશે. સારી જગ્યાએ તમે રોકાણ કરી શકો છો અને ધન પણ આ નવા વર્ષમાં તમારી પાસે બચશે. લક્ષ્મીજીનો આશીર્વાદ તમારા ઉપર રહેશે, એટલે જ્યાં જ્યાં તમારા પૈસા અટકેલા, શેર બજારમાં અટકેલા કે જે શેર્સમાંથી તમને સારું રિટર્ન નહોતું મળતું કે માઇનસમાં હતા, ત્યાંથી પણ તમને સારું રિટર્ન મળી શકે છે. નોકરી કરી રહ્યા છો, જવાબદારીઓ તમને મળી શકે છે, પ્રમોશન થઈ શકે છે અને આ નવું વર્ષ આપણા માટે બદલાવનું વર્ષ છે. કોઈ પણ પ્રકારનો બદલાવ આપણા માટે સારું રહેશે. જે લોકો ડૉક્ટર્સ છે, જે લોકો એન્જિનિયર્સ છે, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છે, એટલે જે લોકો સેલ્ફ એમ્પ્લોયડ છે, એ લોકોની સારી ડીલ્સ એ લોકો ક્લોઝ કરી શકે છે. સમાજમાં પણ તમારું માન સન્માન વધી શકે છે અને સાથે સાથે જે લોકો દલાલીનું વેપાર કરી રહ્યા છે, જે લોકો પ્રોપર્ટી સાથે જોડાયેલા છે, સારી ડીલ્સ, સારી ઓપોર્ચ્યુનિટીઝ તમને મળશે. આ નવું વર્ષ તમારા ભાગ્યમાં પણ વૃદ્ધિ લઈને આવશે અને તમારી આર્થિક સ્થિતિમાં પણ સારો સુધારો કરશે. ધન રાશિના જાતકો, આ નવું વર્ષ આપણું જ છે. જેટલું થઈ શકે તમારું બેસ્ટ આપો, તમને સામે સારું રિટર્ન મળશે, મળશે ને મળશે જ. અને સાથે સાથે તમને તમારા સ્વાસ્થ્ય પર પણ ધ્યાન આપવાની જરૂર છે. દર ગુરુવારે તમારા ફાધર મધર છે, જે ઘરમાં બુઝુર્ગ છે, એ લોકોનું આદર કરો, માન સન્માન આપો એમને અને ઓમ ગુરુવે નમઃ અથવા તો ઓમ બ્રહ્મ બૃહસ્પતે નમઃ મંત્રનો પણ આપ જાપ કરી શકો છો. આનાથી તમારું ગુરુ મજબૂત થશે. અને સોમવારના દિવસે ચંદ્રની ઉપાસના કરો, એટલે કે ઓમ સોમ સોમાયા નમઃ, ઓમ રીમ ચંદ્રાય નમઃ, આ મંત્રનો પણ આપ જાપ કરી શકો છો. ખરેખર તમને મજા આવશે. નવું વર્ષ આપણા માટે સારું રહેશે.
હવે ચિરાગભાઈ, વાત કરીએ મકર, કુંભ અને મીન રાશિના જાતકો કે તેમનું નવું વર્ષ કેવું રહેશે?
હવે આપણે આવીએ 10મી રાશિ ઉપર, એટલે કે મકર રાશિ ઉપર. ગણેશજી કહે છે, મકર રાશિના જાતકો, તમે ઘણું બધું અચીવ કરી શકો છો. આ નવું વર્ષ આપણા માટે ઓપોર્ચ્યુનિટીઝવાળું વર્ષ છે. તમે ઈચ્છિત સફળતા મેળવી શકો છો. તમે એમ ગણી લો કે તમે જે વિચારશો એ જ થશે. તમે જે ટાર્ગેટ્સ બનાવશો કદાચ એનાથી વધારે પણ તમે આગળ જઈ શકો છો. તમે અલગ અલગ જગ્યાએ રોકાણ કરી શકો છો અને જો તમે વિદેશ સંબંધિત કોઈ કાર્ય કરવા માંગો છો, વિદેશ જઈને કંઈ કાર્ય કરવા માંગો છો, તો એ પણ આપણા માટે શક્ય છે. તમારી આર્થિક સ્થિતિમાં સારો સુધારો જોવા મળશે અને જે લોકો શેર બજાર સાથે જોડાયેલા છે એ લોકો માટે સારા સમાચાર એ છે કે તમે એક સારી ઇન્કમ, એક સારી આય તમે ઊભી કરી શકો છો. બીજું, સંબંધોમાં સુધારો જોવા મળશે. લગ્ન કરવા માટે વિચાર કરી રહ્યા છો, ક્યાંક ને ક્યાંક સારા પાત્રો નહોતા મળતા તો સારા પાત્રો તમને મળી શકે છે. અને બીજું, જો તમે ઓલરેડી કોઈ રિલેશનશિપમાં હો, તમારા પાર્ટનરને તમારા ફેમિલી સાથે, પરિવારના સદસ્યો સાથે કે મિત્રો સાથે ઇન્ટ્રોડ્યુસ કરવાનું વિચાર કરી રહ્યા છો તો એ પણ આપણા માટે શક્ય છે. તમારા ઘરમાં જે એલ્ડર્સ છે એ લોકોની સ્વાસ્થ્યનું તમને ખાસ ધ્યાન રાખવું પડશે. મકર રાશિના જાતકો, આ નવું વર્ષ ખરેખર તમે ઘણું બધું કરી શકો છો, પણ કોઈ પણ ખોટી ટેવમાં ના પડી જતા. જેટલું થઈ શકે એટલું ધાર્મિક રહો, જેટલું થઈ શકે એટલું પોઝિટિવ રહેવાની તમને જરૂર છે. મંગળવારના દિવસે લાલ વસ્તુનું દાન કરો અને બુધવારના દિવસે વિષ્ણુ ભગવાનની આરાધના કરો અને ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ આ મંત્રનો તમે 15થી 20 મિનિટ તમે જો જાપ કરશો તો ખરેખર તમને મજા આવશે. આયાત નિકાસના ધંધામાં પણ તમને સારો નફો જોવા મળશે. અને દરરોજ સવારે ગાય માતાને લીલું ઘાસ પણ જરૂરથી આપો. તમને આ નવા વર્ષમાં કંઈક ને કંઈક સારું મળશે. જે તમે બહુ જ સમયથી વિચાર કરી લેલા એ કદાચ આ નવા વર્ષમાં સંભવ છે. અચાનક તમને ઘણું બધું મળી શકે છે. નવું વર્ષ આપણા માટે સારું રહેશે. હવે આપણે આવીએ 11મી રાશિ ઉપર, એટલે કે કુંભ રાશિ ઉપર. ગણેશજી કહે છે, કુંભ રાશિના જાતકો, અત્યારે નહીં તો ક્યારે નહીં, જે કાંઈ કરવું છે, જેવી રીતે કરવું છે કરી નાખો, ડિલે ના કરો, લાપરવાહી ના રાખતા. એમ ગણી લો કે તમારી રાશિનું જે નંબર છે એ નંબર છે 11, એટલે કે બે સૂર્ય. એટલે એમ ગણી લો કે તમારા અંદર કેટલું તેજ, કેટલી ઉર્જા આ નવા વર્ષમાં તમને જોવા મળશે. નાણાકીય બાબતોમાં લાભકારક સ્થિતિ તમને જોવા મળશે અને તમને તમારી વાણી ઉપર પણ નિયંત્રણ રાખવાની જરૂર છે. તમે ઘણા બધા કાર્યો એકસાથે કરી શકો છો અને જે લોકો સ્ટાર્ટઅપ કરવાનું વિચાર કરી રહ્યા છે, કંઈક નવું વ્યાપાર ચાલુ કરવાનું વિચાર કરી રહ્યા છે, તો કરી નાખો. તમે તમારા વ્યાપારને એક્સપાન્ડ કરવાનું, વધારવાનું વિચાર કરી રહ્યા છો, તો એ પણ આપણા માટે શક્ય છે. ફરવરી સુધીનો જે સમય છે, એટલે કે આવનારા 3-4 મહિના છે, એ બહુ જ જબરદસ્ત રહેશે. એમ તો આખું વર્ષ આપણા માટે સારું છે, પણ 3-4 જે મહિનાઓ છે એમાં તમે જે ડિસિશન્સ લેવા છે, જે કાર્યો કરવા છે, જે રોકાણ કરવું છે એ કરી નાખો. પણ જેટલું થઈ શકે જો તમે જમીનથી જોડાયેલા રહેશો તો ખરેખર તમને unexpected monetary gains, unexpected results, એવા પરિણામો જે કદાચ તમે વિચાર્યા પણ નહીં હોય, અને તમે તમારી હોશિયારીથી, તમારી ચાલાકીથી પણ તમે તમારા શત્રુઓને પરાજિત કરી શકો છો. આ નવું વર્ષ આપણા માટે જબરદસ્ત રહેશે. દર શનિવારે શનિ મહારાજના મંદિરે જાઓ અને શનિ મહારાજને સરસોનો તેલ અને કાળા તલ અર્પણ કરો અને ઓમ શન શનિચરાય નમઃ આ મંત્રનો 101 વખત જાપ કરો. કુંભ રાશિના જાતકો, આ નવું વર્ષ આપણા માટે જબરદસ્ત રહેશે, એન્જોય કરો. હવે આપણે આવીએ અંતિમ રાશિ ઉપર, એટલે કે મીન રાશિ ઉપર. ગણેશજી કહે છે, મીન રાશિના જાતકો, તમે 100% મહેનત કરતા હતા, 100% એફર્ટ્સ આપતા હતા, ક્યાંક ને ક્યાંક તમને સારા પરિણામો નહોતા મળતા, અથવા તો તમે એમ કહી શકો કે 30%, 40% તમને મળતા હતા. આ નવા વર્ષમાં કદાચ તમને 80-90% પણ પરિણામો જોવા મળી શકે છે. સરપ્રાઇઝિંગલી અચાનક તમને સારા પરિણામો જોવા મળશે. અને જે લોકો નોકરી કરી રહ્યા છે, ક્યાંક ને ક્યાંક તમને સ્ટ્રેસ હતું, એક તણાવ જેવું વાતાવરણ હતું, તો એ વાતાવરણમાંથી બહાર નીકળવાનો પણ તમને મોકો મળશે. તમારી નાણાકીય સ્થિતિ જે છે એ મજબૂત રહેશે અને જે મેન્ટલ સ્ટ્રેસ હતું, જે માનસિક તણાવ હતું, એ માનસિક તણાવ પણ હવે ધીમે ધીમે દૂર થતું દેખાશે. તમને દરરોજ 15થી 20 મિનિટ તમે રોજાના મેડિટેશન કરશો તો ખરેખર તમને બહુ જ મજા આવશે. તમારું મગજ બહુ જ શાંત રહેશે અને મગજ શાંત રહેશે તો તમે ઘણું બધું કાર્ય એકસાથે કરી શકો છો. અને મેડિટેશન કરતી વખતે પણ તમે એક મંત્રનો જાપ કરી શકો છો. એ મંત્ર છે ઓમ ક્લીમ કૃષ્ણાય નમઃ. આ મંત્ર તમે 15થી 20 મિનિટ દરરોજ કરો, પછી જુઓ કે 21 દિવસની અંદર તમને કેટલા સારા પરિણામો જોવા મળશે અને પારિવારિક જીવનમાં પ્રેમ વધશે. તમારા ફેમિલીમાં કંઈ ડિસ્પ્યુટ્સ ચાલતા હતા, ઝઘડાઓ ચાલતા હતા, સારું બોન્ડિંગ નહોતું, તો એ બોન્ડિંગ સુધરશે, પ્રેમ વધશે અને ધાર્મિક યાત્રાના પણ બહુ જ સારા યોગ દેખાય છે. એટલે આ નવું વર્ષ આપણા માટે ધાર્મિક વર્ષ છે, એટલે કે કોઈ બાધા અધૂરી રહી ગયેલી તો એ પણ તમે આ નવા વર્ષમાં પૂર્ણ કરી શકો છો. આ નવું વર્ષ આપણા માટે સારું રહેશે, પોઝિટિવ રહેશે, એન્જોય કરો.
ચિરાગભાઈ, હવે આપણે વાત કરી લઈએ દર્શક મિત્રો સાથે, તેમને મૂંઝવતા પ્રશ્નો જાણીએ. વડોદરાથી આપણી સાથે રમેશભાઈ પ્રજાપતિ જોડાયા છે. રમેશભાઈ, આપનો જન્મ સમય જણાવશો, ત્યારબાદ સવાલ. જી રમેશભાઈ, આપને અવાજ આવી રહ્યો છે? હેલો રમેશભાઈ, આપને અવાજ આવી રહ્યો છે?
હા, આવી છે.
જી, આપનો જન્મ સમય અને ત્યારબાદ સવાલ જણાવશો.
1/5/75 જન્મ તારીખ.
જી.
1/5/75.
જી, સવાલ. જી, આપને અવાજ આવી રહ્યો છે? અન્ય દર્શક મિત્રો સાથે પણ આપણે વાતચીત કરીશું. આ વખતનું જે નવું વર્ષ છે તે તેમના માટે કેવું રહેશે તે પણ આપણે જાણીશું.
પારિવારિક પ્રોબ્લેમ.
અન્ય દર્શક જોડાયા છે, આપનો જન્મ સમય અને સવાલ જણાવશો. જી, ટીવીનો અવાજ બંધ કરીને અને ડાયરેક્ટ ફોન પર વાતચીત કરશો. જી.
હલો.
જી, આપનો જન્મ સમય અને સવાલ જણાવશો.
23/11/89, વાપી જન્મસ્થળ અને 6:49 સાંજે જન્મ.
જી, સવાલ?
લગ્ન માટે બાબાના, પાર્થિવ પટેલ.
લગ્નના યોગ 2023માં હતા, હવે પાછું તમે લગ્નનું વિચાર કરી રહ્યા છો બાબા માટે, તો હું એમ કહીશ તમને કે સપ્ટેમ્બર, ઓક્ટોબર, નવેમ્બર, ડિસેમ્બર 2026 આ 4 મહિના બહુ જ સારા છે, બહુ જ પોઝિટિવ છે. એટલે આ સમય દરમિયાન જો તમે લગ્નનું શોધી રહ્યા છો પાત્રો, તો સારા પાત્રો પણ મળી જશે અને તરત લગ્ન પણ થઈ જશે.
અન્ય દર્શક સાથે પણ આપણે વાતચીત કરીશું. જે આપનો નામ, જન્મ સમય અને સવાલ જણાવશો.
હલો, 14/5/1969.
જી,
મારો પારિવારિક માં પ્રોબ્લેમ કેવી રીતે સોલ્વ થશે?
તમે જે માતાજીમાં, જે ભગવાનમાં માનતા હો એમના નામની બે બાધા રાખો. એક અત્યારે પૂરી કરો અને એક તમારું કામ જે થઈ જાય એટલે પાછું પ્રેમ, પારિવારિક જીવનમાં જે તણાવ છે, જે સ્ટ્રેસ છે એ જતું રહે એના પછી પૂર્ણ કરો. હું એમ કહીશ તમને કે નવેમ્બર 2025 પછીનો સમય સારો છે અને નવેમ્બરથી લઈને માર્ચ એપ્રિલ 2026 સુધીનો સમય જે છે એ સમય દરમિયાન જે પારિવારિક તણાવ છે, જે તકલીફો છે, એ તકલીફો દૂર થતી દેખાશે અને પ્રેમ વધશે.
ચિરાગભાઈ, હવે નવું વર્ષ અને નવા વર્ષમાં સફળ થવું કોને ન ગમે, એટલા માટે નવા વર્ષે હવે સફળતાનો મંત્ર શું છે તે જણાવશો.
જો નવા વર્ષમાં મેં ઘણા બધા એવા લોકોને જોયા છે કે જે કંઈક ને કંઈક સ્ટ્રેસમાં હોય છે, એન્ઝાયટીમાં હોય છે, ડિપ્રેશનના માહોલમાં હોય છે. પણ નવા વર્ષમાં સૌથી ઇમ્પોર્ટન્ટ એ છે કે તમારા જીવનમાં તમને એક વિઝન બનાવવાની જરૂર છે, એક ટાર્ગેટ બનાવવાની જરૂર છે. જે માણસના જીવનમાં વિઝન નથી હોતું એ માણસ જીવનમાં ક્યારે આગળ નથી વધતું. એટલે તમને એક બનાવવું કે મારે આ પોઝિશન ઉપર પહોંચવું છે. નોકરી કરી રહ્યા છો તો એમ વિચારવું કે ભાઈ, મારે એક વર્ષ પછી મારી સેલેરી અત્યારે 30,000 છે, તો એક વર્ષ પછી એટલીસ્ટ 40 કે 45,000 હોવી જોઈએ. વ્યાપાર કરી રહ્યા છો તો કે ભાઈ, આટલું કમાઉં છું તો નેક્સ્ટ વર્ષે, એટલે કે આવતા વર્ષે મારું ઇન્કમ આટલું થવું જોઈએ. એટલે એક થયું વિઝન. એટલે એ વિઝન તમે બનાવશો અને પછી વિઝન ઉપર કાર્ય કરશો તો ખરેખર તમને બહુ જ સારી સફળતા જોવા મળશે, બહુ સારું લાભ જોવા મળશે. અને સાથે સાથે અમુક લોકો ધાર્મિક બહુ વધારે થઈ ગયા છે અને અમુક લોકો ધાર્મિક છે જ નથી. એટલે હું એમ કહીશ કે જે લોકો ધાર્મિક નથી એ લોકોને થોડુંક ધાર્મિક થવાની જરૂર છે. અને સૌથી ઇમ્પોર્ટન્ટ ત્રીજું કે બધા જ એક રાશિ માટેની બધા જ લોકો માટે હું એમ જ કહેવસ કે દરરોજનું 15થી 20 મિનિટ તમે મેડિટેશન કરો, તમારું મગજ શાંત રાખો, થોડુંક પ્રભુને યાદ કરો અને મેડિટેશન કરતી વખતે તમે એક મંત્ર કરી શકો છો. એ મંત્ર છે ઓમ ક્લીમ કૃષ્ણાય નમઃ. આ મંત્ર છે માતાજી, કૃષ્ણ ભગવાન અને શિવ ભગવાન, આ ત્રણેયને જોડે છે.
જી
આ કરશો તો મારું નવું વર્ષ જબરદસ્ત રહેશે. નવું વર્ષની આ બધા મિત્રોને ઢેર સારી શુભકામનાઓ. નવું વર્ષ આપણા માટે પ્રગતિવાળું વર્ષ રહે.
જી ચિરાગભાઈ, નવા વર્ષને લઈને આટલી સરસ જાણકારી આપી આપે અને તમામ જે દર્શકો છે તેમની સાથે આપે વાતચીત કરી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
શ્રી ગણેશાય નમઃ.
દર્શકો, આવનારું નવું વર્ષ આપના પરિવાર માટે મંગલમય પસાર થાય તેવી આશા સાથે અમને આપશો રજા. નમસ્કાર.